આપણા રાષ્ટ્રગીત વંદે માતરમ લખાયાને 150 વર્ષ પૂર્ણ થતાં સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં લોકોમાં રાષ્ટ્રગીત અને દેશ માટે ગર્વની ભાવના જાગે તથા જનમાનસમાં તેની બહોળી પ્રસિદ્ધિ થાય તેવા હેતુથી રાષ્ટ્રગીતના સન્માનમાં વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી રહી છે. ગાંધીનગર જિલ્લામાં પણ Vande Mataram @150 અન્વયે વિવિધ આયોજનો કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે જિલ્લા સેવા સદન, જિલ્લા પંચાયત, નગરપાલિકાઓ અને પોલીસ અધિક્ષકની કચેરી એ રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર જિલ્લા પંચાયત ખાતે કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીની અધ્યક્ષતામાં વહીવટીતંત્રના અધિકારીઓ અને કર્મચારીઓએ રાષ્ટ્રગીત વંદે માતરમના મૂળ સ્વરૂપનું સમૂહગાન કર્યું હતું.